ભરૂચના કંથારીયા ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એસઆઈઆર માં ગેરરીતિના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું ભરચના કંથારીયા ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક અસામાજિક તત્વો દ્વારા રાજકીય કિનાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ઓનલાઈન ઓફલાઈન ભરવામાં આવ્યા હોવાનું ધ્યાને આવ્યું છે આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું ગંભીર ષડયંત્ર છે ગામના સ્થાનિક રહીશોને ગ્રામ પંચાયત આ બાબતે ચિંતિત છે કે બીએલો દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો

અને કેન્દ્રીય ચૂંટણી અધિકારી અને રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ મેડમ ને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ને સંબોધીને એક એમના મારફતે આવેદન મોકલ્યા છે મુસ્લિમ સમાજને ન્યાય દેવા આપવામાં આવે જસ્ટિસ મળવામાં આવે આ અમારો મૌલિક અધિકાર છીનવવાની કોશિશ છે બંધારણ અમને જે અધિકાર આપણે તે છીનવવાની કોશિશ છે અમે આજે ત્રણ ગામના લોકો કંઠારિયા ઉમરાજ અને સમજ ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી અમને મારફતે આવેદન પત્ર આપ્યા માંગ કરે કે જે લોકોએ ખોટા વાંધા રજૂ કરેલા છે ફોર્મ નંબર સાત એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવે ને અમને જેલ સરિયા સળિયા પાછળ ઢોકલ આવે એક કોમ ને ટાર્ગેટ કે સાકી લેવામાં નહી આવે આ બાબતે તો જિલ્લા ચૂંટણી અધિકારી કે રાજ્ય તરફથી કોઈ મદદ નહી મળે તો અગાઉના દિવસોમાં અમે અમારા ઉચ્ચ કક્ષાના જમ્મી ટોલમાં હિન અને તમામ લોકોને ભેગા થઈને અમે ગુજરાત રાજ્ય ગુજરાત હાઈકોર્ટમાં રિપ્રેઝન્ટ દાખલ કરીશું અને આજે શાંતિપ્રિય દેવા આવેલા છે અમને આશા છે અમને ભારતના લોકતંત્ર પર અને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે એની અપેક્ષા થતા અમે અહીંયા શાંતિપ્રિયા આવેદનપત્ર દેવા આવેલા છે અમારા ગામના અંદાજે સાડી ચારસો માણસોના નામો નીકળી ગયેલા છે જે જીવતા અને જાણતા ગામમાં ફરતા છે હું ડેપ્યુટી સેન્પટ તરીકે પચ્ચીસ વર્ષથી તો હું ચાલી રહ્યો છું મારી જેવા વ્યક્તિનું પણ નામ નીકળી ગયેલું છે અને દિવલોને જ્યારે જ્યારે પૂછવાનો આવતી એવું કહ્યું મને ઉપરથી દબાણ છે અમારું કંઈ ચાલે એવું નથી એવું દિયણ એના મને પોતાના રૂબરૂમાં કીધેલું છે અને આ દિવલોની તમે તપાસ કરો કે કેમ નવા જવાબ ભાઈ પડતો અમે તો જે છે તે કરીશું એવું મને કીધેલું છે આ ખોટી રીતે નામો નખ જે લોકો જીવતા જાટતા ફરતા છે હજુ પરદેશમાં ગયા હોય છોકરી પરિયાળ દીધી હોય ગુજરી ગયા હોય ભરૂડ નીકળી ગયા હોય એવાનો નામો કાઢવાનો હોય કે ગામમાં જે લોકો સ્થાયી છે રજનીતો લે છે તેમના પણ નામો કાઢી નાખેલો કે સરકારે એક ષડયંત્ર ઊભું કરેલું છે કે મુસ્લિમ સમાજના જે મતો ઓછા થાય એ સાવ ન્યાયના ધોરણે આ શકીકે સાંભળીએ અને ન્યાયપૂર્વક કામકાજ કરશો એવી અમારી અપેક્ષા છે